પોલીસને ટોમી કહીને બોલાવે છે ઓલો વ્યક્તિ કે પોલીસને ટોમી, તો એનો પરિવાર છે, કેવી રીતના ટોમી થાય? હું એની વિચારધારાથી જોડાયેલો નથી. પોલીસનો પરિવાર છે, પોલીસને ટોમી કહીને બોલાવે, આવું રાજકારણ?
કોણ બોલાવે ટોમી?
એ ગોપાલભાઈ ઇટાલિયા પોલીસને ટોમી કહીને બોલાવે.
ક્યાં બોલાવ્યો?
અમારી પાસે જાહેર મીડિયા પડ્યા છે. જાહેરમાં બતાવો. તમે નથી જોતા મીડિયા? ગુંડારાજ આવશે, ગુંડારાજ. એમ નહીં, મને એક સહપ્રભારી તરીકે અંદર નહીં દેવાનો, તો આની સત્તા આવશે તો આ શું કરશે? તમે ભલામણ આવી રીતના હોય કઈ? પણ ઘરનો પ્રશ્ન જ નથી. હું આમ આદમી પાર્ટીનો જિલ્લા સહપ્રભારી, મને તાલુકા પંચાયતમાં નિમણૂક કરેલો છે. આટલું બધું માણા લઈને આવ્યો, બસું લઈને આવ્યો, 1500 માણા લઈને આવ્યો અને મને મળવા નથી દેતા. એમ નહીં તો આ કઈ તાનાશાહી છે? તો ભાજપ હારી, કોંગ્રેસ હારી? હું એકે પક્ષમાં નથી, હું આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો વ્યક્તિ છું. ઈરાદાપૂર્વક અમે બાજવાને હું ખેસ કરીને આવ્યો છું. જેને રાજકારણ કરવું હોય ને એ બાજે નહીં મોટા ભાઈ, એટલું તો સમજણ પડે મને. ભાઈ, તમે જ્યાં તમારી તાનાશાહી ભાઈ એ નહીં હાલે. મારી ઉપાધિ ન કરો, મને ઘરે મૂકી જાઓ.
હા, એ બે છે. અરે જો ને તમે.
સાહેબ, મને જવા દો. જવાબ આપો શાંતિથી. હું જો પેલા મારા હું નિરાંતે કહું, સાંભળો. હું 2500 માણસ લઈને આવ્યો હતો, બસ લઈને આવ્યો હતો. હું આમ આદમી પાર્ટીનો જિલ્લા સહપ્રભારી છું અને મને હોદ્દો દિલ્હીથી આવેલો છે. કોઈ આપેલો કે મેં માંગેલો હોદ્દો નથી, મને સ્વયંભૂ ત્યાંથી આપેલો છે દિલ્હીમાંથી. અને મેં કોઈ ચૂંટણી લડવા માટે ક્યારેય વાતય નથી કરી કે મને ચૂંટણી લડાવો કે આ કે તે. અને જ્યારે આમ આદમી પાર્ટીની ગોપાલભાઈની સભા હોય એ દરમિયાન હું જ્યારે આવ્યો ત્યારે મને રોકવામાં આવ્યો આમ આદમી પાર્ટી દ્વારા. અને મારે જે રાજીનામું આપવું હતું ઈસુદાનભાઈ ગઢવીને કે આ રાજીનામું, આ તમારી તાનાશાહી નહીં હાલે, જે પોલીસને ટોમી ટોમી કહીને જે ગોપાલભાઈ બોલાવે છે, તો ખરેખર આ રાજકારણ આવું હોય રાજકારણ? અને શું આની સરકાર આવશે તો આ બદલાની ભાવના એ સરકાર આવશે? અને આ ગુજરાતમાં ચાર જણા છૂટાયેલા છે અને ચાર જણામાં અત્યારે જ્યાં જોવો ત્યાં મારામારી અને રોજના એટલા બનાવ કેસના. એટલે મને એવો વિચાર આવ્યો કે ખરેખર આ પાર્ટી આપણા યોગ્ય નથી. આ અમીરની પાર્ટી છે, આમ આદમી પાર્ટી ગરીબની પાર્ટી નથી, અમીરની પાર્ટી છે. અને જ્યારે હોય ત્યારે કંઈક ને કંઈક કોઈ પણ કોઈ નાના કાર્યકરને ગણવામાં નથી આવતા અને જ્યારે અવાજ ઉપાડીએ તો સામાજિક મુદ્દો થઈ જતો હોય છે. એટલે અમે આને વખોડીએ છીએ અને આગામી સમયમાં હું અહીંથી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આમ આદમી પાર્ટીમાં કોઈ જોડાતા હોય તો જોડાતા નહીં. આ દિલ્હીની પાર્ટી આપણા ઉપર રાજ કરવાની છે અને આ એટલી તાનાશાહીએ ભરેલી છે કે અંદર ખાને હું આટલો ટાઈમ રહ્યો છું તો મેં જોયું કે ઓહો, આટલું બધું ભ્રષ્ટાચાર તો ભાજપનેથી વધે એમ છે. હું નથી ભાજપમાં કે નથી કોંગ્રેસમાં કે નથી આમ આદમી પાર્ટીમાં, મારે સેવા કરવી છે તો હું એમને મેં સેવા કરી શકું છું.
વારંવાર આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો છે તે આક્ષેપ કરતા હોય છે કે ભાજપ પોલીસને આગળ કરી દે છે. આજે આમ આદમી પાર્ટીએ જ પોલીસને આગળ કરી દીધી, શું કહેશો?
આમ આદમી પાર્ટી મારાથી બીક ભાળી ગયા છે, કેમ કે એને ખબર છે કે આજ એક ગુજરાતની એ આખી આમ આદમી પાર્ટીને ભારે પડે એવો વ્યક્તિ છે, એટલે મને રોકવામાં આવ્યો છે. જો મને સ્ટેજ ઉપર જવા દીધો હોત તો આજ આખી ગુજરાતની પોલીસને ખબર પડે કે એના માટે લડવા વાળો વ્યક્તિ એક હિતુભા જ છે.